મારો ના વાર લાગે ને હોડી કાંઠે ફૂટી ને બાપુ લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો અને જાડેજો બાપુ પછી બીજું બોલ્યો નથી આખી જિંદગીમાં

સબળ જેના શરીર મહાન દીઠા મેકરણ બાપુ હારા હારા કંસ કૌરવને રાવણ જેવા બાપુ ધૂળ સાકતા થઈ ગયા દુનિયામાં તમારું મારું શું આમાં આવવાનું મજા કરી લ્યો જેટલો સમય મળ્યો છે ને આનંદ કરી લ્યો આ સ્વર્ગ પર ક્યુ લ્યો આ બધા કે સ્વર સ્વર્ગ ઉપર કે ઇન્દ્ર મહારાજ સોનાના સિંહાસન ઉપર બેઠા છે અહીંયા ફુવારા છે અહીંયા આપસે નાદ કરે છે અહીંયા કોક જીયા હોય કોનું મારે પગ ચાલવા અહીંયા કોઈ જીયા

તેલ રાખવા માટે ડબ્બા ડબ્બા ખાલી કરી નાખો પચીસ રૂપિયા નો આવે પણ તેલ ને રાખવા ડબ્બા ની જરૂર પડે એમ આ દેહ છે ને દેહ ની કિંમત કરવા માટે દેહની જરૂર પડે એટલે આ દેહ ને તો દુનિયા હળગાવી દેવાની છે કેવાનો મારો મિનિંગ કે તેલ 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 હોય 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 કપાસિયા સિંગ માથે ન લખાય ડબ્બા માથે લખાય લખાતું નથી લખાય ને તો દેખાય ને દેખાય તો વંચા મારું નામ અનોપસિંહ છે પણ આંગળી મૂકીને મને બતાવો કે અનોપસિંહ ક્યાં છે આ દાસી જીવન ને બાપુ આજે

કે મને નાનું છોકરું ના ઓળખતો એવું ના બને તમે નથી ઓળખતા કે છોકરું ઓળખતો હું નથી ઓળખતો કે દાસી જીવન કે ને એ હું પોતે એ તો કે આ પોતલા નું હું તમારું નામ પૂછું એ તો આ દેહ નામ છે દાસી જીવન હું તમારું નામ પૂછું છું અને ભાઈ દાસી જીવન હલવાના કે આ સાથી ના ગાલ ને આ કપાલ માથું તો હાલ દાસી જીવન ક્યાં બાપુ લાકડી પડે પડ્યો કે બાપુ મને આ ખબર નથી કે તો હું ઠેકડા ભરત કીધું નહીં એ ગુરુ મહારાજ ત્યાં ભીમ સાહેબ ને બાપુ ભીમ ભેટા ને પછી ભ્રમણા ભાંગી એમના બાપુ રેઠું નથી આ પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આની તમને વેદના હોવી જોઈએ આની તમને પીડા હોય તો વાત સમજાય બાકી નો સમજાય કારણ કે સંતો ના તો રુદિયા રોયા છે સરદાર બાપુ ની વાણી એમ કે જેને જેને કહું એ કયું નો માને મૂર્ખો ગણી મને મારે છે લાતું નથી રહેવાતું હવે નથી રહેવાતું જેસલ ની વાણી એમ કે રોઈ રોઈ કોને હમળાવું મારું રુદિયો રોવે માયલો ભીતળ જલે

એટલે કે આઈ તારી વાત આજી વાત ઇના જેવડી મૂર્તિ બનાવી એક ને બે ને પાંચ ને હાથ ને બાર ને 15 મૂર્તિ બનાવી પણ આ બે હો બાપ હોય જે લંબાઈ ઊંચાઈ ડિઝાઇન કલર બાપુ 15 મૂર્તિ બનાવી પછી જમના દૂધ બાપુ એને લેવા આવતા હતા ભગવાન એ કીધું કે આ ફરણા ગામમાં મૂર્તિ કાર છે ને એને તું લે આવ એટલે જમના દૂત આવ્યા અને આને ખબર પડી કે મને લેવા આવે એટલે 15 મૂર્તિ હતી ને ભેગો એ હુઈ ગયો એના જેવડે બનાવી દે આમ શ્વાસ બોવાસ રોય કે નાખો બાય બંધ કરી બબ ગયો કારણ કે મોત આવવાનું એટલે હારા હારામાં મહેનત કરે ને કે આમાંથી બચી જાય તો હમણે બે વરા જીરોળો કરી લે અને એમના દૂત આવ્યા ને બાપુ આમ બે આટા માર્યા પણ નક્કી ન થયું કે આમાં માણા કોણ છે ને મૂર્તિ કોણ છે કેવી બનાવી છે એમના દૂધ ક્યાં લઈ જવાનો લઈ જાય બીજો આવે ડખો થાય આપણે ન લઈ જવાનો યમના દૂત પાછા ગયા ભગવાન કેલે તને લેવા મોકલ્યો તો કાનો લઈ આવ્યો કે પણ હોળ હુંતા છે કે હોળ તો નહી હતો કે તો તઈ ને જાઉં ભગવાન આવ્યો ને ભગવાન એમ બે આટા મારા ની ને કાન ની બૂટ પકડી કે વાહ તારી કારીગરી વાહ મને નકી નથતા તો કામ માણા ક્યો છે ને મૂર્તિ કરી છે પણ ભગવાન તો ભગવાન તમારું મારું જેને સર્જન કર્યું છે ભગવાન વિચાર કરે કે આ કપાતર હવે હું નોલી તો બીજો લેવાય કોણ આવે આને આને તો ગમે એમ કે મારે ઉપાડવો જ પડે

પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખ શરત મારીને આવજો મારી પાસે શું કરી મેં મારા દેહ ને હજી અપડાયો નથી એમ સિદ્ધાંત હોવો જોઈએ મારું કુળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર લો મરી જવાય ચોખા ઘી લઈ દાબો ને અત્યારે તમે જોવો દો ઓલા ઓલા મોરસન જઈ ગયો ઉધરા બોસે ઉધરા તમને કીધા માવા બુટ ને પણ બેઠા